વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી યુનિવર્સિટીના બોયઝ હોસ્ટેલના એક રૂમમાંથી વિદેશી દારૂની પચીસથી ત્રીસ ખાલી બોટલો મળી આવી છે. સયાજીગંજ પોલીસની ટીમે બાતમીના આધારે બોયઝ હોસ્ટેલમાં રેડ કરી અને આ રેડ દરમિયાન રૂમમાંથી પચીસથી ત્રીસ ખાલી દારૂની બોટલ અને એક ભરેલી દારૂની બોટલ મળી આવી છે. આટલી મોટી માત્રામાં યુનિવર્સિટીના બોયઝ હોસ્ટેલના એક રૂમમાં દારૂનો જથ્થો કઈ રીતે પહોંચ્યો તે હાલ તપાસનો વિષય છે. સયાજીગંજ પોલીસ દ્વારા આ મામલે કાર્યવાહી કરવામાં આવી છે. યુનિવર્સિટી સત્તાધીશો દ્વારા પણ આંતરિક તપાસ શરૂ કરવામાં આવી છે. બોયઝ હોસ્ટેલમાં ઘણા લાંબા સમયથી દારૂ પાર્ટી ચાલી રહી હોય તેવું સયાજીગંજ પોલીસને બાતમી મળી હતી અને આ બાતમીના આધારે જ સયાજીગંજ પોલીસની ટીમ દ્વારા રેડ કરવામાં આવતા પચીસથી ત્રીસ જેટલી ખાલી દારૂની બોટલો, સિગરેટના બોક્સ અને એક ભરેલી દારૂની બોટલ પણ અહીંથી મળી આવી છે. તમામ મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે લેવામાં આવ્યો છે. એમએસ યુનિવર્સિટી પ્રશાસન દ્વારા પણ આ મામલે આંતરિક તપાસ શરૂ કરવામાં આવી છે. ઘટનાની જાણ થતાની સાથે જ યુનિવર્સિટી પ્રશાસન દોડી આવ્યું હતું. પોલીસને એવી માહિતી મળી હતી કે એમએસ યુનિવર્સિટી હોલમાં લાંબા સમયથી દારૂ પાર્ટી થતી હતી. આટલી મોટી સંખ્યામાં નશીલો સામાન હોસ્ટેલ સુધી કઈ રીતે પહોંચ્યો, એક મોટો પ્રશ્ન છે. યુનિવર્સિટી પ્રશાસનની ભૂમિકા પર ગંભીર સવાલો ઉભા થઈ રહ્યા છે. સમગ્ર મામલે સયાજીગંજ પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરવામાં આવી છે.
હા, હવે આ તપાસનો વિષય છે, અમારી જાણ બહાર છે. છોકરાઓએ જે પણ કરેલું, અત્યારે ખાલી બોટલનો થેલો આખો મળેલો છે.
એક બોટલની અંદર દારૂ પણ હતો.
હા, થોડી બચેલી દારૂ પણ મળેલી છે.
હા,
તપાસનો વિષય છે, તપાસ કરીને જે પણ હશે કાયદેસરની, કોણે કઈ જગ્યાએથી ક્યાંથી દારૂ લઈ અને કોણે પાર્ટી કરી છે કે શું કર્યું છે આ બોટલનું જે પણ હતું એ, અને શા માટે તમે રૂમમાં લઈ આવ્યા છે, તપાસ કરી અને જે પણ હશે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
શું તપાસ કરવામાં આવશે? કેટલી બોટલો?
બારથી પંદર જેટલી બોટલ હતી.
અઠ્યાવીસ બોટલો. અમારી પાસે વિડીયો છે.
હા, અઠ્યાવીસ હશે.
સિગરેટના સિગરેટના કેટલા પેકેટો?
પંદર વીસ પચીસ સિગરેટના બોક્સે હતા જે ખાલી પીધેલી છે.
યુનિવર્સિટીની કોઈ ગાઈડલાઈન છે આની માટે?
રૂલ પ્રમાણે તો છોકરાઓએ સિગરેટ કે કોઈ પણ જાતનું વ્યસન હોસ્ટેલમાં કરવાની સખત મનાઈ છે, એના માટે નિયમ બનેલા છે.
કેવી રીતે તમે ચેકિંગ કરો છો?
સરપ્રાઇઝ વિઝિટ કરીએ છીએ, જ્યારે પણ જે જ્યારે પણ પકડાય છે ત્યારે અમે એ લોકોને કડકમાં કડક સૂચના આપીએ છીએ.
તો પકડાય છે ખરી? તો આજ આજે જ આવી ગયું? આજ આ બોટલો આજે જ આવી ગઈ?
એ જ રૂમમાં ઘણી વખત મેં ચેકિંગ કરેલું છે અને ઘણી વખત મેં વોર્ન પણ કરેલા છે. એ જ રૂમમાં નહીં, તમે બાકી બીજા.
એટલે તમે જ્યારે જોયું છે, આ તમે પણ આઈ વિટનેસ છો કે આ લોકો પાર્ટી કરતા હતા એને?
ના, હું આઈ વિટનેસ નથી,
તો તમે કહો છો તમે ચેકિંગ કરી રહ્યા હતા તો?
હું ચેકિંગ કરું છું. હું એવું કહું છું, સરપ્રાઇઝ ચેકિંગ અમે કરીએ છીએ જ્યારે પણ જે પણ કોઈ ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રોનિક અપ્લાયન્સીસ મળે છે કે કોઈ પણ જાતનું ગેરકાયદેસર ઉપકરણ મળે છે કે આવી રીતે કોઈ સિગારેટનું હોય.
હા સાહેબ, મારો પ્રશ્ન છે કે આટલી મોટી સંખ્યાની અંદર દારૂની બોટલો કેવી રીતે પહોંચે?
હવે એ તપાસનો વિષય છે, એ મારી જાણમાં પણ નથી.
તો સિક્યોરિટીના શું કાયદાઓ છે આની માટે?
જે પણ હવે એ જ હવે આગળ જે પણ હાયર ઓથોરિટી હશે એમને જાણ કરશું અને એ એમની રીતે કાર્યવાહી કરશે કે આવું મળી આવેલ છે.
શું જાણ કરો?
હવે આ ક્યાંથી આવ્યું છે, કોણ લઈ આવ્યું છે, ક્યાંથી લઈ આવ્યું છે, લઈ આવીને શું કર્યું છે, એ બધી જ તપાસ.
નીકળી આ દારૂની બોટલ?
ત્રીસ નંબરમાંથી નીકળી છે. ત્રીસ નંબરવાળા એવું કહે છે કે એ અઠ્યાવીસ નંબરમાં જે ભાઈ રહી છે એ અમારા રૂમમાં મૂકીને જતા રહ્યા છે.
અઠ્યાવીસ નંબર ખોલ્યો તમે?
અઠ્યાવીસ નંબર બંધ છે. મેં પોલીસની સામે કીધું હતું કે ભાઈ, તમારે ખોલવું હોય તો હું તોડી આપું, તાળું લોક હતું.
આજે હમણાં કોઈ કોલેજમાં રજાઓ છે?
ના, અત્યારે કોઈ જ રજા નથી.
તો પછી શું લેવા એ લોકો નીકળી ગયા અહીંથી?
એ ઉજ્જૈન ગયા છે. હવે આવો કોઈ નિયમ નથી, જ્યારે પણ છોકરાઓ જાય છે ત્યારે વોર્ડનને એ છોકરાઓ પાસે જ છે, વોર્ડન પાસે નથી હોતી અને એવો કોઈ રૂલ નથી.
ચાવી કોની પાસે? કયો છોકરો પાસે છે? અમારી પાસે તો ઇનપુટ એવો છે, એ છોકરા પાસે નથી ચાવી.
નહીં, એ એમના ફ્રેન્ડને આપીને ગયા છે.
તમે જેને કહો, હા, એ ફ્રેન્ડની પાસે છે અહીં રહેવાની કાયદામાં કોઈ?
નહીં, એ ફ્રેન્ડ અહીંયા નથી રહેતો. એની જવાબદારી અને હું એનું પુરાવો તમને આપી શકું, સીસીટીવી કેમેરા છે. એ ભાઈ જે નામ વાપરે છે એ વ્યક્તિ છે એ એમએમ હોલમાં નથી રહેતો.
તમારું નામ શું?
Vijay Solanki, warden, MM hall.